અંગદાન માટે લોકોમાં જાગૃતતા ફેલાવતી સંસ્થા અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે વહેલી સવારે વડોદરામાં સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સાયકલિસ્ટ જોડાયા હતા. વિશ્વભરમાં ત્રીજી જૂનને ઇન્ટરનેશનલ સાયકલ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે વિશ્વભરમાં સાયક્લોથોન યોજવામાં આવતી હોય છે, જ્યારે આજે વડોદરામાં અંગદાનની જનજાગૃતિ માટે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના માર્ગદર્શક દિલીપભાઈ દેશમુખ તેમજ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા વડોદરા જિલ્લાના પ્રમુખ દર્શિત બ્રહ્મભટ્ટ સહિત ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરાના પ્રેસિડેન્ટ ડોક્ટર મિતેશભાઈ શાહના પ્રયત્નોથી સાયક્લોથોનનું સફળ આયોજન થયું હતું, જેમાં પાંચસોથી વધુ સાયકલિસ્ટ જોડાયા હતા. નવલખી મેદાનથી શરૂ થયેલી સાયક્લોથોન વહેલી સવારે શહેરના રાજમાર્ગો પર લગભગ પંદર કિલોમીટર ફરીને પરત નવલખી મેદાન ખાતે સમાપ્ત થઈ હતી. આ પ્રસંગે શહેર ભાજપ અધ્યક્ષ જયપ્રકાશ સોની, જિલ્લા ભાજપ અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના મિતેશભાઈ શાહ સહિત સામાજિક અગ્રણીઓ એ ગ્રીન ફ્લેગ આપીને સાયક્લોથોનનું પ્રસ્થાન કરાવ્યું હતું.
અંગદાન મહાદાન બનશે એક જનાભિયાન. આ સદ હેતુથી આ જનાભિયાન ચાલી રહ્યું છે. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ, બીજેઆઈએમ વડોદરા, બીજેવાયએમ વડોદરા અને અહીંના સાંસદ આ એક મહાન કાર્ય આજે વડોદરામાં થયું અને સાતસોથી વધારે સાયકલિસ્ટ આમાં એનો સહભાગી બન્યા છે, એનો ભાગ બન્યા છે. આપણા દેશમાં અત્યારે લાખો લોકો વિવિધ અંગોથી પીડિત છે, જેવા કે kidney, liver, heart, lungs, pancreas. આ બધા જ લોકોને મૃત્યુની પ્રતીક્ષા સમાપ્ત થાય એટલા માટે આ પવિત્ર કાર્ય ચાલી રહ્યું છે. સૌ સમાજના લોકોને આ અંગદાન મહાદાન અભિયાન સાથે જોડાવા માટે અમે નમ્ર અપીલ કરીએ છીએ. આપણા જ દેશમાં આપણા લાખો દેશબાંધવો આ મૃત્યુની પ્રતીક્ષામાંથી બહાર આવે, એમને એક નવજીવન મળે એટલા માટે આ અંગદાન મહાદાન અભિયાન ચાલે છે. આપ સૌને આ અભિયાન સાથે જોડવા માટે નમ્ર વિનંતી છે. ધન્યવાદ.
અંગદાન એ જ મહાદાન, અંગદાન એ જ જીવતદાન ઉક્તિને સાર્થક કરવા માટે આજે વડોદરા શહેરમાં સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાયક્લો સાયક્લોથોનનું સંપૂર્ણ આયોજન આપણા લોકપ્રિય સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીની નેતૃત્વમાં થયેલું છે. અંગદાનના જે પ્રણેતા છે કે જેમને અંગદાનની મુવમેન્ટ એક એવા લેવલ પર લઈ ગયા છે કે આજે લાખો લોકોના જીવન બચી રહ્યા છે, એવા શ્રી રિસ્પેક્ટેડ દિલીપ દેશમુખ દાદા આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમની આગેવાનીમાં પણ આજે અંગદાન મહાદાનની સાયક્લોથોનનું આજે નવલખી ગ્રાઉન્ડથી અ, શુભારંભ કરવામાં આવ્યો છે. ચાલીસ મિનિટની આ અ, અ, સાયક્લોથોન છે. ચૌદ પોઈન્ટ આઠ કિલોમીટર આજે કવર કરવામાં આવશે. નવલખીથી સ્ટાર્ટ થઈ અને નવલખી એ રિટર્ન થશે. મુખ્ય હેતુ સાયક્લોથોનનો કે લોકોમાં અંગદાન વિશે જાગૃતતા ફેલાય, લોકોને અંગદાન શું છે અને અંગદાન કરવાથી કેટલા લોકોના જીવન બચી શકે એ સ- ઉક્તિને સાર્થક કરવા માટે આખી જ આ આ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. માન મનુષ્ય શરીરમાંથી આઠ અંગોનું નોર્મલી આપણે અંગદાન કરી શકીએ છીએ. એમાંથી મુખ્યત્વે જે પાંચ અંગો છે જેના અ, અંગદાનની ખૂબ જ અત્યારે જરૂર છે, જેનાથી લોકોના જીવન બચી શકે છે. એટલે લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે અંગદાન એ મહાદાન અને અંગદાન એ જીવતદાન એ ઉક્તિને સાર્થક કરવા માટે આ સંપૂર્ણ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.